ઉત્સવ, આપણે વારે ઘડી ઉત્સવ મનાવીએ ને, પહેલી વાત તો એ કે આપણી સનાતન સંસ્કૃતિ ઉત્સવ પ્રધાન છે. એમાં આપણો પુષ્ટિ માર્ગ વિશેષ ઉત્સવ પ્રધાન છે. 12 મહિનામાં આપણે કેટલા ઉત્સવ મનાવીએ? શ્રી હરિરાયજીનું વર્ષોત્સવનું કીર્તન છે ને, રહ્યો મોહે શ્રી વલ્લભ ગ્રહ ભાવે. અને વર્ષોત્સવના કીર્તનમાં એક એક ઉત્સવ કયા દિવસે મને શ્રી વલ્લભ કઈ રીતે લાડ લડાવે. 12 મહિનામાં આપણે 56 ઉત્સવ મનાવીએ છીએ. આ પુષ્ટિ માર્ગમાં 56 ભોગનો ભાવ શું? મને દિનેશભાઈ અમેરિકામાં એક ભાઈ મળ્યા, 56 ભોગ એટલે 56 સ્વીટ્સ. તો 56 પ્રકારની સામગ્રી સાથે સંખ્યાનો કોઈ મતલબ નથી. 56 ભોગના બહુ સુંદર જુદા જુદા ભાવો છે. 56 ભોગ શ્રીજી બાવાને શ્રી નવનીત પ્રિયાજી એક રૂપ માન્યા, બીજા 7 નિધિ સ્વરૂપ શ્રી ગુસાઈજીના 7 લાલજી, એમની ભાવનાથી 8 નિધિ સ્વરૂપને 8 સત્તા 56 નિત્ય આપણે ભોગ ધરીએ. વ્રજ 56 દલ કમલના ભાવરૂપ છે. વ્રજ કમલનો મનોરથ કરીએ આપણે, 8 પાકડીનું પહેલું દળ, 16 પાકડીનું બીજું દલ અને 32 પાકડીનું ત્રીજું દલ, 56 દલનું વ્રજ કમલ. તો સમગ્ર વ્રજ દલના એક એક દલના વ્રજ ભક્તોના ભાવથી પ્રભુને અરોગાવવામાં આવતી સામગ્રી એટલે 56 ભોગ. ત્રીજું, 12 મહિનામાં 56 ઉત્સવ આવે છે. દરેક ઉત્સવના ભાવરૂપ આપણે પ્રભુને સામગ્રી અરોગાવીએ છીએ. જો vaishnav, આપણે ત્યાં ઉત્સવ હોય કે કોઈ મનોરથ આપણે કરીએ ને, તો ખાલી સજાવટ પૂરતા સીમિત નથી. હા, આ બધા મનોરથો તો ગૌલોકમાં નિત્ય વ્રજભક્તો સિદ્ધ કરે છે. આ તો શ્રી ગુસાઈજીએ કૃપા કરી કે આપણે જ પ્રભુના નિત્ય લીલાથી વિખૂટા પડેલા જીવો છીએ ને, એ મનોરથો વિસરાઈ ન જાય એટલા માટે આખી એ ગૌલોકની લીલા શ્રી મહાપ્રભુજીને શ્રી ગુસાઈજીએ ભૂતલ પર પ્રગટ કરી અને એ મનોરથોનું દર્શન અહીંયા આપણને થઈ રહ્યું છે. આ તો પ્રભુના નિત્ય નૂતન મનોરથો વ્રજભક્તો સિદ્ધ કરે છે. આપણે કેવલ સજાવટ કરીએ, ભાવથી પ્રભુ પધારે અને પ્રભુના શ્રમ નિવારણ માટે ઋતુ અનુસાર એ ભાવની સામગ્રી પણ પ્રભુને રોગાવવી જોઈએ. દરેક ઉત્સવના સામગ્રીનો પણ એક વિશેષ ભાવ છે. અને કદાચ ન્યૂનતા રહી ગઈ હોય સેવામાં, કદાચ કોઈ ભૂલચૂક રહી ગઈ હોય, તો સમગ્ર વર્ષોત્સવની જે પણ સામગ્રી છે એ 56 ભોગમાં આપણે પ્રભુને રોગાવીએ છીએ.
આધિભૌતિક ભાવ એ છે કે જીવાત્માની કુલ 84 લાખ યોની, છેલ્લું માણસનું શરીર, એને બાદ કરો તો 83,99,999, 83, 8 ને 3 11 અને 5 નવડા 9 પંચા 45, એનો ટોટલ સરવાળો કરો 56 થાય. તો આ મનુષ્ય દેહ મળ્યો ત્યારે મનુષ્ય યોનિમાં 83,99,999 યોનિનું કર્મફળ આપણે 56 ભોગ દ્વારા પ્રભુને અર્પણ કરી દઈએ છીએ કે જીવાત્માને ફરીથી જન્મ ના લેવો પડે. એમ જુદા જુદા ભાવો છે. તો આપણી સંસ્કૃતિ ઉત્સવ પ્રધાન છે. ઉત્સવ કોને કહેવાય? ઉત એટલે આનંદ, સવ એટલે પ્રસવ. આમ સહેજ હૃદયમાંથી આમ આનંદ હિલોળા લેવા લાગે, આનંદ પ્રગટ થાય ત્યારે આપણે ઉત્સવ મનાવીએ છીએ. અને આનંદ ક્યારે છૂપો ના રહે. હા, આનંદ પ્રગટ થયા વગર ના રહે. બાબો એસએસસીમાં ફેલ થયો હોય તો આમ માણસ મોઢું લટકાડીને ચૂપચાપ ત્યાંથી નીકળી જાય, પણ પેલો એસએસસીમાં ટોપ ક્લાસ પર પાસ થયો હોય ને તો રસ્તામાં જે મળે ને, લે પેંડો ખા, મારો દીકરો એસએસસીમાં ફર્સ્ટ આવ્યો. આનંદ ક્યારે પણ પ્રગટ થયા વગર ના રહે. અને વ્રજમાં કોણ પ્રગટ થયું છે? આપણે શું કહે છે? નંદ ઘેર આનંદ ભયો. નંદ ઘેર લાલો ભયો એવું નહીં. આનંદ કરપાદ મુખો દરાદી સ્વયં આનંદ સ્વરૂપ પ્રભુનું પ્રાગટ્ય થયું છે. એટલે આપણે શું કહીએ? નંદ ઘેર આનંદ ભયો, પછી કહીએ જય કનૈયા લાલ કી. કૃષ્ણ સ્વરૂપે આનંદ પ્રગટ થયો. કૃષ્ણ કહો, આનંદ કહો, રસ કહો, પ્રેમ કહો, આ બધા એકબીજાના પર્યાયવાચી શબ્દ છે. પ્રેમ અને આનંદનું સાક્ષાત મૂર્તિ મંત પ્રગટ સ્વરૂપ એટલે પ્રભુ શ્રી કૃષ્ણ.